ગુસાઅ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ. ગુરુત્તમ એટલે કે મોટા મોટો, સામાન્ય એટલે કે ત્રણેય સંખ્યામાં હોય એવું, અને અવયવ એટલે ગુણક. અવયવ એટલે આપણે જાણીએ કે આ જેમ કે બોતેર છે તો બોતેર ને કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો એક વડે ભાગી શકાય, બે વડે ભાગી શકાય, ત્રણ વડે ભાગી શકાય. છ ના ઘડિયામાં બોતેર આવે, આવે ને બાર છ બોતેર, તો બાર છ એ બધા એના શું કહેવાય? ગુણક, અવયવ કહેવાય. તો આ ત્રણેયમાં હોય એવો મોટા મોટો ગુરુત્તમ સામાન્ય અવયવ આપણે શોધવાનો છે. એ આપણે અવયવ પાડીને શોધી શકીએ, ધ્યાન આપજો, ગુણાકારની રીતે અને ભાગાકારની રીતે, અવિભાજ્ય અવયવની રીતે પણ શોધી શકીએ. આમાં જલ્દી થશે. જ્યારે પણ ગુસાઅ શોધવાનો હોય તો ભાગાકારની રીતે અવયવ કઈ રીતે પાડવા? તો જેમ કે બોતેર છે તો પહેલા એના અલગથી અવયવ પાડી લેવાના, પછી એક્યાસી ના અલગથી પાડી લેશું આપણે, એકસો એંસી ના આપણે અલગથી અવિભાજ્ય અવયવો પાડી લેશું. ધ્યાન આપજો. તો પહેલા તો અવિભાજ્ય સંખ્યા કઈ આવે? તો કે બે. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ? બે. એક એ અવિભાજ્ય નથી ને વિભાજ્ય પણ નથી. અવિભાજ્ય સંખ્યાની વ્યાખ્યા શું? તો અવિભાજ્ય સંખ્યા એટલે જેને માત્ર ને માત્ર બે જ અવયવો હોય, એક સંખ્યા પોતે અને એક, આવા બે જ ઘડિયામાં આવતા હોય ને એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. તો પહેલી અવિભાજ્ય સંખ્યા આવે બે, એક અને બે, એ બે જ ઘડિયામાં આવે, પછી આવે ત્રણ, પછી આવે પાંચ, હે ને? તો પેલા બે થી ભાગીએ આપણે. જોજો, તમને સીધું બે થી ના આવડે, બે છત્રીસ બોતેર થાય, છત્રીસ દુ બોતેર, મને આવડે છે, તમને ના આવડે તો તમારે ભાગાકાર કરવાનો આ રીતે. જો કે બે ત્રણ છ ભાગ ચાલશે, બે ત્રણ છ, સાત માંથી છ જાય તો કેટલા વધે?
છ.
તો કે એક, એક ને બે બાર થઈ ગયા, તો બે છ બાર થઈ ગયા, છત્રીસ દુ બોતેર.
એક.
હવે મને સીધું આવડે છે કે બે અઢાર છત્રીસ, તમને ના આવડે તો તમે આમ કરશો, બે એકા બે ભાગ ચાલશે, એક વધ્યો, છ થયા તો બે આઠ સોળ, અઢાર દુ છત્રીસ થઈ ગયા.
સાત
જ્યાં સુધી બે થી ભાગ ચાલે ત્યાં સુધી ત્રણ ઉપર જવાનું નહીં. બે થી ભાગ ચાલે ત્યાં સુધી બે થી જ ભાગ ચલાવવાનો. પહેલા શેનાથી ભાગ ચલાવવાનો? બે થી.
બે
નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે થી.
બે.
આપણે અવિભાજ્ય સંખ્યાની રીતે અવિભાજ્ય અવયવ પાડીને ગુસાઅ શોધીએ છીએ. તો ચલો બે નવ અઢાર ભાગ ચાલશે. હવે બે થી ભાગ ચાલશે નહીં, તો આપણે કઈ સંખ્યાથી ભાગવાનું? બે પછી આવે ત્રણ, બે પછી અવિભાજ્ય સંખ્યા આવે ત્રણ, તો ત્રણ થી ભાગીએ તો ત્રણ તાલી નવ અને ત્રણ એકા ત્રણ.
ત્રણ. ત્રણ. ત્રણ ત્રણ નવ.
અહીંયા એક આવી ગયો એટલે આપણો આ અવયવો પડી ગયા.
ત્રણ.
કેવા અવયવો પડ્યા? અવિભાજ્ય અવયવો પડ્યા. એવી રીતે એક્યાસી ના પાર્ટ પાડીએ. હવે તમે જો એક્યાસી એ બેકી સંખ્યા નથી, બેકી સંખ્યા નથી એટલે આપણે બે થી ભાગી શકીએ નહીં. જેનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તો જ બે થી ભાગ ચાલે. તો અહીંયા તો બે થી નહીં ચાલે. તો પછી બે પછી કઈ અવિભાજ્ય સંખ્યા આવશે? તો આવશે ત્રણ. તો આને ત્રણ થી ભાગી શકાય. હવે તમને તો ત્રણ દાન ત્રીસ સુધી જ ઘડિયો આવડતો હોય તો તમારે શું કરવાનું કે અંકોનો સરવાળો કરવાનો. આઠ ને એક કેટલા થાય? નવ. તો નવ ત્રણ ના ઘડિયામાં આવે? તો કે હા આવે. તો એક્યાસી ને પણ ત્રણ થી ભાગી શકાય. કેટલાય ભાગી શકાય? ઘડિયો યાદ નથી તો આપણે ભાગી જોવાનું. જો ત્રણ દુ છ, ત્રણ તાલી નવ વધી જશે આઠ થી. ભાગાકાર કરું છું હું, ત્રણ દુ છ એટલે આઠ માંથી છ ગયા એટલે કેટલા વધ્યા? બે. અને આ એક પાછળ લગાડો તો બે ને એક એકવીસ, તો ત્રણ સત્તા એકવીસ એટલે કે સત્યાવીસ ત્રણ એક્યાસી ભાગ ચાલે. હવે સત્યાવીસ ને ત્રણ થી ભાગી શકાય તો કે હા, ત્રણ નવ સત્યાવીસ, ત્રણ તાલી નવ, ત્રણ એકા ત્રણ, આવી ગયો એક. આ અવિભાજ્ય અવયવો પડી ગયા. ચલો હવે એવી રીતે એકસો એસી ના પાડીએ. એકસો એસી, એકસો એસી નો એકમનો અંક શું છે? શૂન્ય, એટલે કે બેકી સંખ્યા થઈ ગઈ, તો બે થી ભાગી શકાય. તો બે નવ અઢાર, ભાગ ચાલી ગયો. શૂન્ય ના શૂન્ય એટલે કે નેવું દુ એકસો એસી થઈ જાય. ચલો આ પણ બેકી છે એટલે બે થી ભાગી શકાય. બે ચાર આઠ, નવ માંથી આઠ ગયા તો કેટલા વધ્યા? એક, અને પાછળનું શૂન્ય એટલે દસ થઈ ગયા. તો બે પાંચ દસ એટલે કે પિસ્તાલીસ દુ નેવું, ભાગ ચાલી ગયો. હવે બે થી ભાગી શકાય નહીં. કેટલાથી ભાગવાનું? બે પછી ત્રણ થી.
ત્રણ.
સીધા કૂદકો મારવાનો નહીં, ક્રમમાં જ જવાનું, તો ક્યારે ખોટો જવાબ આવે નહીં. તો બે પછી અવિભાજ્ય સંખ્યા ત્રણ. પહેલા આપણને એ ખબર હોવી જોઈએ કે ત્રણ વડે પિસ્તાળીસ ને ભાગી શકાય? તો કે હા ભાગી શકાય. ચાર વત્તા પાંચ કેટલા થાય? નવ. ત્રણ વડે ભાગી શકાય કે નહીં એ ચકાસવાની ચાવી છે અંકોનો સરવાળો કરવાનો. એ જો ત્રણ ના ઘડિયામાં આવે તો ભાગી શકાય. તો ચાર ને પાંચ નવ, ત્રણ ના ઘડિયામાં આવે એટલે આને ત્રણ થી ભાગી શકાય. કેટલા એ? તો કે પંદર ત્રણ પિસ્તાળીસ. તમને સીધું ના આવડી જાય તો આમ ભાગો, ત્રણ એકા ત્રણ, ચાર માંથી ત્રણ ગયા. અહીંયા મનમાં આ ગણતરી થવી જોઈએ કે ત્રણ એકા ત્રણ, ચાર માંથી ત્રણ ગયા, એક વધ્યો, પાછળ પાંચડો પંદર, ત્રણ પાંચ પંદર, પંદર ત્રણ પિસ્તાલીસ. હવે તો સીધું આવડી જશે. હજી ત્રણ થી ભાગ ચાલે. જ્યાં સુધી ત્રણ થી ચાલે ત્યાં સુધી આપણે પાંચ ઉપર જવાનું નહીં. આપણે અવિભાજ્ય અવયવો પાડીને ગુસાઅ શોધીએ છીએ એટલે એમાં ચાર વડે ભાગવાનું આવે નહીં. અવિભાજ્યમાં ચાર આવે નહીં, છ આવે નહીં, એમાં વિભાજ્ય સંખ્યાઓ લેવાય નહીં. તો ત્રણ થી ભાગ ચાલશે, ત્રણ પાંચ પંદર. હવે ત્રણ થી નહીં ચાલે તો સીધું પાંચ એકા પાંચ.
પાંચ એકા પાંચ.
આ અવિભાજ્ય અવયવ પાડી લીધા ત્રણેય સંખ્યાઓના.
હવે આપણે ગુસાઅ શોધવો છે, તો ગુસાઅ માટે ગુરુત્તમ સામાન્ય અવયવ, મોટા મોટો સાધારણ અવયવ શોધવા ત્રણેયમાં હોય એવા અવયવ શોધીએ. ચલો, બે આમાં છે, આમાં નથી, આમાં છે, તો ત્રણેયમાં બે નથી એટલે બે આપણે ગુસાઅમાં લેવાય નહીં. ત્રણ લેશું, એક વાર ત્રણ. ચલો બરાબર, એક વાર ત્રણ લખી લઈએ અહીંયા. ચલો બીજી વાર ત્રણ અહીંયા છે, અહીંયા પણ બીજી વાર ત્રણ છે ને અહીંયા પણ બીજી વાર ત્રણ છે, એટલે બીજી વાર ત્રણ લખી લઈએ. ચલો હવે હવે કોઈ નહીં આવે, એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ કેટલા થઈ જાય? નવ. એટલે કે બોતેર, એકસો એસી અને એક્યાસી નો ગુસાઅ આવશે નવ. નવ એવી સંખ્યા છે જેના વડે આ ત્રણેયને ભાગી શકાય. ત્રણેયને ભાગી શકાય એવી એક સંખ્યા છે ત્રણ અને એક છે નવ. પણ મોટા મોટો અવયવ કયો આવ્યો? ગુરુત્તમ સામાન્ય અવયવ તો આવ્યો નવ. આ આપણો જવાબ. ચલો હવે આવડશે આવી રીત. બીજો દાખલો આપો, ગણો. ગુસાઅ શોધો અગિયાર. ચલો આ તો બહુ જ સરળ છે, ઓગણત્રીસ અને સુડતાલીસ, એનો ગુસાઅ શોધો. બંને રીતે શોધવો હોય, તમારે જે રીત સરળ લાગે એ રીતે શોધો, પછી હું તમને બંને રીત શીખવાડીશ. ચાલો.